ભણિયા.
હા, શું છે?
તમને બીક લાગે એવું તો નહીં ને?
ના, મને થોડા બીક લાગે.
ના બીક લાગે?
લોબી લાકડીઓ વાળા.
લોબી વાળા છો ને?
હા.
સારું. ચાલો ચાલો. એ વણિયા.
હા.
હજી કહું હું.
શું કેવું તારે?
કોની ચારી નથી હેડ વધારે.
મારે ઠેઠ જતું જ રહેવું રામા બાપુ તોય.
એવું છે?
એવું છે. પાછો થોડો પડવાનો.
એ લાકડાની કોમટી ઉતારે મારે રે, લાકડાની કોમટી ઉતારે મારે રે, વનારા વના ગોવિંદ રે રાય રે. લાકડાની કોમટી ઉતારે મારે રે, લાકડાની કોમટી ઉતારે મારે રે, વનારા વના ગોવિંદ રે રાય રે.
ઓય ભણિયા.
હા, કોણ છે આવી? ગંધાય છે, શેટી રે.
તું કોણ છે?
શેઠ, આ તો બહુ આવે છે એવું લાગે મને તો.
બાજુ શેટી રે.
એક થઈ ગયું, ચોથો થઈ ગયો, આપણે તો ચાર થઈ ગયો.
ભણિયા નામ
ઓય ભણિયા.
વાહ.
કઈ જાય છે?
તો ગમે તે જતો હોય, તારે શું કામ છે પૂછી?
શું છે તારી જોડે?
મારી જોડે તો
શેટી રે, શેટી રે, ગંધાય છે બહુ, શેટી રે.
શું છે તારી જોડે?
તારે શું કામ છે પૂછીને? ગમે તે હોય મારે.
શું?
મને જવા દે ને મારી વાડી, આગળ આગળ કેમ ફરે છે?
ઓય ભણિયા.
હા.
કઈ જાય છે?
હું તો રામા બાપુની જાત્રાએ જાઉં છું.
તારી રામા બાપુની જાત્રા તો અહીંયા જ પૂરી થશે.
કેમ?
હા.
જા જા નાગી.
ચાલ, માલ સુપી દે.
તારા માટે લઈને આવ્યો છું આ બધું.
કપડો
છો કે નહીં?
નહીં છુપું.
નહીં છુપે?
નહીં.
હા, તો હું મારા ઘેર જઈને રમલા ભીલને લઈને આવું છું. તારા રાઈટ આવી જવા ટુકડા કરીને કેટલા બહાર ફેંકી દે.
એ કેવો?
રંગલો ભીલ.
કશો નહીં, આ તો આવતી જ રહી, આવી તો બહુ આવે જોઈ.
મારા ઘર વાળો.
એ વારે વારે વાર દે સડે રંગલો વારે વારે વાર સડો રંગલો ભીલ રે વનડાવાના ભીલ કેરો ગાલો.
અરે એ કોણ છે?
તો કોણ છે?
હું રંગલો ભીલ છું.
તો ક્યાં જઈ રહ્યો છે?
હું આ જંગલની અંદર એટલું જાણવા મળ્યું છે કે માલ જઈ રહ્યો છે એટલા માટે આવ્યો છું.
તને શું માલ જાય એવું જાણવા મળ્યું છે?
એવું જાણવા મળ્યું છે, મારે ભીલડીએ કહ્યું છે કે અહીંયા માલ જઈ રહ્યો છે. તું કોણ છે મને પૂછવા વાળો?
તારે પૂછને શું કામ છે?
તું કોણ ચાલી રહ્યો છે?
તારે પૂછીને કામ શું છે?
મારે એ જ કામ છે કે હું માલ લૂંટવા નીકળી રહ્યો છું, પૂછવા વાળો તું કોણ છે?
એ પણ પૂછ લો, મારું જેવું જ છું, તારા જેવો જેવો જ છું.
મારા જેવો જેવો જ છે. તો કઈ કઈ નીકળ્યો છે?
હા, મને પણ એવું જ જાણવા મળ્યું છે એટલા માટે આ ઘોર જંગલ અંદર એમને પાછળ પાછળ ખાઈ રહ્યો છું. પણ કદાચ તું માનતો હોય તો તું અને આપણે બે ભાઈ મળી મળી અને આ કામ કરી લે. તું કહેતો હોય તો કરીએ, બાકી હું એકલો મારી જાતે જ કરી લઈશ.
હા, તો આપણે બે ભાઈ મળીને કરી લઈએ.
હો તો આ વણિયાને પૂછ ખાતરી કર, માલ શોભે છે કે કેમ?
એટલે ઓય, કોણ છે તું?
તું કોણ છે?
હું રંગલો ભીલ છું.
હા, તો શું કામ છે?
હું પૂછું છું કઈ જઈ રહ્યો છે?
હું ગમે તે જતો હોય, તારા શું કામ છે?
કઈ જઈ રહ્યો છે તું?
હું તો રામા બાપુની જાત્રાએ જઈ રહ્યો છું.
યાત્રાએ જઈ રહ્યો છે. આ શું છે આમાં?
એ તારે શું કામ છે?
હું એટલે પૂછું છું કે મારો માલ લૂંટવાનો છે એટલા માટે પૂછું.
તારા માટે થોડો લાવ્યો છું માલ બધો.
માલ સોંપી દે.
માલ નહીં સોંપું. આ જોઈ છે?
ચોખ્ખો છે કે રાય રાય જેવા ટુકડા કરીને ફેંકી દે છે આ જંગલની અંદર?
અરે નહીં સોંપું, નહીં સોંપું.
નહીં છુપે.
નહીં.
ભાઈ શું કે છે?
હા, આ વાણી નહીં માનવાનું અને લડવું જ પડશે ભાઈ.
તો તું બરે મને પૂછવા દે.
પૂછી લે.
હા,
તું મને જાણે છે કે નહીં જાણતો?
જાણું છું, પણ નહીં છુપું માલ. તારે જે કરવું એ કરી લે.
કેમ માલ નહીં છુપે?
નહીં છુપું.
સાચું કે છે?
સાચું કહું છું.
આ જોઈ લે.
આ જોઈ લે મારી.
આ તો ગાડી વળ્યા. સાચું કહું છું, માલ છુપી લે. થઈ ગયા?
નહીં છુપું.
તને તારો જીવ વાલો છે કે તારો માલ વાલો છે એ જોઈ લે પેલા.
નહીં છુપું તારે.
નહીં છુપે? ચાલ, લડવું છે?
લડવું છે.
સાચું કે?
સાચું.
અત્યારથી લડી છે કે બુદ્ધિથી?
બુદ્ધિથી.
બુદ્ધિથી લડી છે. સારું, હોશિયાર થઈ જા ચાલ.